D N T V, a leading local news channel of Vadodara.
રાધનપુર તાલુકાના જેતલપુરા ગામ ખાતે તિરંગા યાત્રા તેમજ વૃક્ષારોપણનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના જેતલપુરા ગામ ખાતે ગુજરાત સરકાર તેમજ ભારત સરકારના નેમ સાથે ઘર ઘર તિરંગાને ધ્યાનમાં લઈને આ કાર્યક્રમનું જેતલપુરા ગામ ખાતે આયોજન કરવામાં આવ્યું, જેમાં રાધનપુર તાલુકા પંચાયતના ઉપપ્રમુખ અંબારામભાઈ ઠાકોર, જેતલપુરા શાળાના આચાર્ય ચૌધરી ભાવેશભાઈ, જેતલપુરા શાળાના શિક્ષક સ્ટાફ તેમજ પંચાયત સભ્ય મહાદેવભાઈ રબારી, વિદ્યાર્થીઓ તેમજ ગ્રામ પંચાયતના તલાટી ડિમ્પલબેન, પૂજાબેન આહિર, આરોગ્ય વિભાગના કાર્યકર તેમજ સમગ્ર ગામ ભેગા મળીને આ તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. અનેક જગ્યાએ એક વૃક્ષમાં કે નામ વડાપ્રધાન નરેન્દ્ર મોદી તેમજ ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના વિઝન અનુસાર કાર્યક્રમ અંતર્ગત વૃક્ષારોપણનો કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. ત્યારબાદ એક એક વૃક્ષ દત્તક લઈને તેની સાર સંભાળ તેમજ માવજત કરવાના સોગંદ લેવામાં આવ્યા હતા.
મુક્ત રાખવા માટે પ્રયત્નશીલ રહીશ. તમાકુ, ગુટકા, ધૂમ્રપાન, શરાબ તેમજ નશીલા પદાર્થોથી મુક્ત રહેવા અને અન્યને મુક્ત રાખવા મન.
તિરંગા અભિયાન ગામોગામ તારીખ આઠ આઠથી તારીખ ચૌદ આઠ સુધી તિરંગા યાત્રાનું આયોજન સરકારશ્રીની સૂચના મુજબ આજે જેતલપુરા મુકામે શાળા દ્વારા અને સ્ટાફ દ્વારા આયોજન કરેલ છે. તો ગામમાંથી ગામ લોકો, સ્ટાફગણ, બાળકો દ્વારા ખૂબ સરસ કાર્યક્રમ કરેલ છે, એ બદલ ખૂબ ખૂબ ધન્યવાદ.